દિવાળી કાર્તિક મહિનાની અમાસના દિવસે મનાવવામાં આવે છે. આ ફેસ્ટિવલમાં દીવાઓનો ઝગમગાટથી આખો દેશ સુશોભિત થઈ ઉઠે છે. આ દિવસે બધાના ઘરો દીવા, મીણબત્તીઓ અને અલગ અલગ પ્રકારના દીવાઓ લગાવવામાં આવે છે, લાઇટથી શણગારવામાં આવે છે અને સ્વચ્છતા અને પ્રકાશનો તહેવાર પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મના લોકો આ તહેવારની ખૂબ જ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હોય છે, તેથી તેઓ અગાઉથી આની તૈયારીઓ શરૂ કરી દે છે. આ તહેવાર ઘણી બધી ખુશીઓ લઈને આવે છે. આ તહેવાર મનાવવા પાછળ એક હિન્દુ ધર્મની માન્યતા છે, જે આ પ્રમાણે છે. કહેવાય છે કે દિવાળીના દિવસે અયોધ્યાના રાજા અને ભગવાન શ્રી ram પોતાના વનવાસના ચૌદ વર્ષ પછી પોતાના ઘરે આવી રહ્યા હતા. અયોધ્યાવાસીઓનું હૃદય અને પોતાના પરમ પ્રિય રાજાના આગમ આગમનને કારણે તેમનું સ્વાગત કરવા માટે એમના ગામવાસીઓએ ઘીના દીવાઓ પ્રગટાવ્યા હતા. ત્યારથી લઈને આજ સુધી ભારતીય પ્રતિવર્ષ હર્ષ અને ઉલ્લાસથી આ તહેવાર ઉજવે છે. ઉપરાંત આ તહેવારની ખુશીઓને વ્યક્ત કરવા માટે રાત્રે ફટાકડાઓ પણ ફોડવામાં આવે છે. આ દિવસે સવારે ઘરમાં અલગ અલગ પ્રકારની રંગોળીઓ પૂરવામાં આવે છે અને શુભ દિવસ હોવાથી મીઠાઈઓ પણ ખાવામાં આવે છે. આને પંચ પર્વોનો તહેવાર પણ કહેવાય છે, કારણ કે આ પોતાની સાથે બીજા ઘણા બધા તહેવારો લઈને આવે છે, જેમ કે ધનતેરસ, નરક ચતુર્થી, દેવ દિવાળી, રામશ્યામ અને ભાઈબીજ. દીપાવલીના તહેવારમાં તમામ હિન્દુઓ ફરવા પણ જાય છે. તો મિત્રો, આ હતું દિવાળી ઉજવવા પાછળનું કારણ.